નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે મીઠાભાઈની મીઠાશ બનેલી ઘટના. આસપાસના પરગણામાં મીઠાભાઈની મોટી ઓળખાણ અને મીઠાશ પણ ખરી. ગામમાં મીઠાભાઈ નાના મોટાના ભેદ વિના સૌને ત્યાં સારા માઠા પ્રસંગે સાચા ખોટા વેણે આવીને ઊભા રહે, પણ તોય ગામમાં મીઠાભાઈની જરાય મીઠાશ નહીં. આખું ગામ મોયે મીઠાભાઈ કહે, પણ પાછળથી તો કડવાભાઈ જ કહે. કડવાભાઈ પણ ના છૂટકે જ બોલે. બાકી પાંચ માણસો વચ્ચે વાતો થતી હોય એમાં એનું નામ આવે એટલે તરત બોલે, ઓલો મીઠો કડવો ને. પાદરના ઓટલે કે ચોરે બેસીને માણસો અલક મલકની હાંકતા હોય, એમાં મીઠાભાઈને આવતા જુએ એટલે જે જુએ તે સાવધ થઈ જાય ને બીજાને સાવધ કરે. ઓલો મીઠો કડવો આવે છે, તરત બધા વાત બદલી નાખે ને ભળતી સળતી વાતો કરવા માંડે. આ મીઠાભાઈનું નામ ખરાબ કરવામાં એક નહીં નામાની વાતે ભાગ ભજવ્યો હતો એમ કહેવાય. આમ તો વાતમાં કંઈ માલ નથી, પણ હવે વાત ઉકલી જ છે તો માંડીને વાત કહી જ દઉં, નહીં તો તમને મીઠાભાઈની જેમ ચટપટી થયા કરશે. મીઠાભાઈનું નામ બગાડવામાં એ વાતનું મૂળ છે. તે હસમુખને ઘેરે આજે તો છોકરા જુવાન થઈ ગયા છે, પણ હસમુખના લગ્ન તેના બાપ માધવજીભાઈએ બહુ ધામધૂમથી કર્યા હતા. ગામડામાં કોઈ સારો પ્રસંગ કરે એટલે ચર્ચાનો વિષય બને છે, એમ આમાંય બન્યું. ગામમાં અને સગા સંબંધીઓમાં પોરસથી વાતો થવા માંડી. માધવજીભાઈએ દીકરાના લગ્ન બહુ સારા કર્યા હો, ધુબાકો મારી દીધો. હા હો, વરો બહુ રૂડો કર્યો. ગામને ધુમાડા બંધ જમાડ્યું. નજીકના કુટુંબી હતા એને તો તણી દી. માધવજીભાઈને ઘેરે તળી દીધી. જાને પાછી આવી એવી જાડી જોડી. જાને વેવાઈના ગામને ઊંચું લઈ લીધું. તે જાન તો જોડે જ ને, એમાં શું નવાઈ કરી, તેવા ભાવ સાથે કોક બોલે. અટાણે માધવજીભાઈને બધી વાતની હરખાઈ છે ને વેવાય પણ ખમતીધર મળ્યા છે. વળી આ હસમુખ એને એક જ દીકરો એટલે ઉમંગ તો હોય જ. વળી ઘણા વળી માધવજીભાઈ મોએ વખાણ કરવા પહોંચી જતા. તમે તો ટોચો મારી દીધો હો. આપણા ગામમાં આવો ઠાઠ માઠથી કોઈએ અવસર નથી ઉકેલ્યો. ભગવાને કીધું છે ને, તમે વાપરી જાણ્યું. માધવજીભાઈ ખાલી મોં મલકાવે. પોતાના વખાણ સાંભળીને ડાયો માણસ હા કે ના તો ન જ કરે, પણ વખાણ કરવાવાળા, ટાપસી પૂરવાવાળા બે ચારને સાથે લઈને ગયા હોય, તેઓ વાતને ઉપાડી લે. ટાણે વાપરે નહીં એ નાણું પછી શું કામનું? કહેવાય છે ને કે ખાટી પણ બાટી નહીં ને દાટી માટી માહી, પછી ફરતી ફળિયા માહી ભોરિંગ થઈને ભભૂતિયા. પ્રસંગનો થાક અને વખાણનો નશો ઉતર્યા પછી માધવજીભાઈ હળવા થઈને ઓહશ્રીમાં તકિયાના ટેકે ખાટલામાં અધૂકડા આડા પડ્યા હતા. ઘરમાં કામ કરતા સાસુઓની ધીમી વાતો સાથે પુત્રવધુએ પગમાં પહેરેલ ઝાંઝરનો ઝીણો ઝણકાર સંભળાતો હતો. અર્ધ બીડેલી આંખોએ આવી સુખ અને સંતોષની પળો તેઓ વાગોળી રહ્યા હતા, પણ અવળ ચંડુ મન આ સંતોષ અને સુખને જીરવી ન શક્યું.
ભાવતા ભોજનમાં અચાનક કાંકરી આવી જાય અને જમવાની મજા બગડી જાય એમ 2 વર્ષ પહેલા બનેલો બનાવ યાદ આવી ગયો ને સુખની પળો વિખરાઈ ગઈ. એવું કેમ થયું ત્યારે સમજાયું નહોતું અને હજુ આજે સમજાયું નથી. આ મારા હસમુખના એ સગપણ માટે રવજીભાઈએ હામાપુર એના સંબંધીમાં વાત ચલાવી હતી. પહેલા અમે જોઈ આવ્યા, મારી સામે લોકોની સ્થિતિ સાધારણ ગણાય, પણ અમને દીકરી ગમી એટલે વાત આગળ વધતી હતી. અમે વિચાર્યું કે આપણે ક્યાં એનું કાંઈ લેવું છે, વાછરડી વાળી લઈએ, ગાયનું શું કામ છે. ત્યાર પછી તેઓ હસમુખને જોવા આવ્યા હતા. એણે ઘર અને દીકરો બધી ગમી ગયું હતું. બપોરે જમવાય રોકાણા હતા. 8 દિવસ પછી સારા મુહૂર્તે શુકનનો રૂપિયો નાળિયેર આપવાનું નક્કી થયું હતું. પણ બીજા દિવસે રવજીભાઈ આવ્યા અને કહ્યું, હામા પરથી ફોન હતો, મને થયું કદાચ તેઓએ કેવડાવ્યું હશે, હવે સગ પણ નક્કી જ છે, તો હારોહાર ચાંદલા ચુંદડીનું પણ ગોઠવી દઈએ, એટલે પાછળ કાંઈ લટકો નહીં. પણ રવજીભાઈ કાંઈ બોલ્યા નહીં. એટલે મેં જ પૂછ્યું, શું વાત થઈ? એ લોકોનો વિચાર નથી? રવજીભાઈ ઝાંખા પડી ગયા. વિચાર ન હોય તો કાંઈ નહીં, હજી ક્યાં મગ ચોખા ભળી ગયા છે? એ તો ઠીક છે, પણ હજી કાલ અહીં સોનાના નળિયા ભાળી ગયા હતા ને ઘેર જઈને ઘડીકમાં વાજુ ફરી ગયું. રવજીભાઈ વચ્ચે હતો એટલે પોતે પાછા પડ્યા હોય એમ ઢીલા અવાજે બોલ્યા, કાંઈ વાંધો નહીં રવજીભાઈ, આમાંય ઘડીકમાં રંગ બદલે એવા સગા ન હોય તે જ સારું. ને મારે હજી ક્યાં વરરાજો વાડી ઠોકીને જાય છે, બીજે ક્યાંક સીંધજો, આમ તો હું એને સારી રીતે જાણું છું. રવજીભાઈને માન્યામાં આવતું ન હોય તેમ બોલ્યા હતા. આવી રીતે ઘડીકમાં ફરી જાય એવા એ નથી, પણ કોકે વાતમાં રજ નાખી છે એ નક્કી, જે હોય તે. આવું તો હાલ્યા કરે, સંબંધ તો જ્યાં અંજળ હોય ત્યાં થાય, એવો જવાબ આપીને વાત પૂરી કરી હતી. પણ મનમાં ખટકો તો રહ્યો જ. આ ખટકો ત્યારે માધવજીભાઈને ખડક્યો અને તેણે રવજીભાઈને ફોન લગાડ્યો. સામેથી જવાબ આપ્યો કે બોલો માધવજીભાઈ. ઔપચારિક રીતે ખબર અંતર પૂછીને માધવજીભાઈએ કહ્યું, તમે હામા પર મારા હસમુખના એ સગપણ માટે વાત ચલાવી હતી, એ લોકોએ હા પાડી અને પછી બીજે દિવસે ના પાડી. ના પાડવાનું કારણ શું? પછી આ કાંઈ તમે જાણ્યું તું ખરું? એમાં શું જાણવાનું? હું તો તી કેડે હામા પર ગયો જ નથી. ના ગયા હોય તો હવે જાવ ને, જાણો તો ખરા કે એને અચાનક વાંધો શું પડ્યો. હવે જવા દ્યો ને વાત, એવું જાણીને આપણે શું કામ છે? ખોટું ચોળીને ચીકણું કરવું? ગઈ તિથિ તો બ્રાહ્મણી નથી વાંચતા.
એ તમારી વાત સાચી છે, પણ મને એ જાણવાની ઈચ્છા થઈ ગઈ છે કે આપણે એની નજરમાં ક્યાં ઊણા ઉતર્યા, એ જાણવા જેવું ખરું હો. રવજીભાઈ પણ માધવજીભાઈ સાથે સંમત થયા અને બોલ્યા, હમણાં મારે બગસરા કામ છે, તે જાવું છે. વળતા હામાપુર આંટો મારતો આવું અને જાણતો આવું તેને વાંધો ક્યાં હતો. અઠવાડિયા પછી રવજીભાઈ વગર બોલાવે માધવજીભાઈ પાસે આવ્યા અને તેના સ્વભાવ મુજબ માંડીને વાત શરૂ કરી. આ સમાજમાં માણસ કાંઈ એમને મોટો નથી થતો. જેને નામ કમાવું હોય એને ઘણો ભોગ આપવો પડે છે. નાણું ને ટાણું બેય ખર્ચાય, પણ પરગજુ માણસ હોય એને એવી ખેવના નથી હોતી. આપણા ગામમાં આવો પારકી છઠ્ઠીનો જાગતલ માણસ છે, પણ આપણે એને પૂરેપૂરો ઓળખતા નથી. આમે બહાર આબરૂદાર થઈને ફરતા માણસની ગામમાં કોઈને કદર નથી હોતી. માધવજીભાઈને ખબર હતી કે ગમે તેટલું પૂછશો તો રવજીભાઈ વાતનો ઝટ ખુલાસો નહીં કરે, એટલે તેઓએ ખાલી સૂર પુરાવ્યો, તમારી વાત સાચી છે, આ બધું કાંઈ વેચાતી નથી મળતું, એ તો માણસના લોહીમાં હોય છે. તઈ નહીં, એના લોહીની લેબોરેટરી કરાવો તો એમાં એની ખાનદાની આવે. અને આપણા ગામડામાં તો આવી રીધી સીધી બધે પાદરના હોટલે ખડકાય હોય, એમાં જેને આવા સારા કામ કરવા હોય એ તો ઓટલો રેઢો ન મૂકે. ગામમાં અજાણ્યા મહેમાન આવે એટલે એ કોને ઘેર જાય છે એનું ધ્યાન રાખે અને પછી ખણખોદ કરીને શા માટે આવ્યા છે એ પણ જાણે, અને પછી એના લોહીના ગુણ પ્રમાણે બનતું બધું જ કરી છૂટે. હા ખરું. માધવજીભાઈએ ખાલી હોંકારો દીધો. તમે છેલ્લા 5-7 વર્ષ ઉપર નજર રાખશો તો તમને ખબર પડશે કે આપણા ગામમાં પણ થતા થતા રહી જાય છે. ક્યાંક નક્કી હોય ને બંધ રહે અને ક્યાંક તો ગોળ ખવાઈ ગયા પછી પણ તૂટે છે. વાત ચાલતી હોય કે જોણ થયા પછી અટકી જાય એવું તો ઘણું થાય છે. આમાં આવા પરોપકારી જીવોનો ઘણો મોટો હાથ હોય છે. રવજીભાઈ ધીમે ધીમે મૂળ વાત ઉપર આવવા માંડ્યા. આપણા હસમુખને જોવા હામાપુરથી મહેમાન આવ્યા હતા. બધું નક્કી જ હતું, એટલે તો મહેમાન રોકાણા હતા. રોંઢે ચા પાણી પીને અહીં ધારગણીથી ખાંભા બગસરાવાળી બસમાં બેઠા. એ બસ ચલાલા ડેપોમાં ગઈ એટલે આપણા ગામના એક ભાઈ આ બસમાં ચડ્યા અને મેમા વાચાળે ખાલી સીટ જોઈને બેઠા. પછી ઘડીકમાં તો બાયુની જેમ સંબંધ શોધી કાઢ્યો અને એના પરમ હિતેચ્છુ થઈ ગયા. ઓળખાણ નીકળી એટલે સ્વાભાવિક જ મહેમાને પૂછ્યું, આમે તમારા ગામમાં માધવજીભાઈને ત્યાં એના દીકરાને જોવા આવ્યા હતા, એ માણસો કેમ છે? માણસો તો માધવજીભાઈ લાખ રૂપિયાનો હો, એના મૂલ ન થાય. પણ એ કહીને એ ભાઈ અટકી ગયા એટલે મહેમાન આટીએ ચડ્યા. એ પૂછ્યું, કેમ બોલ્યા નહીં, વાંધો છે?
તમે તો મને ધર્મ સંકટમાં મૂકી દીધો. યુધિષ્ઠિરને નરોવા કુંજોરવા બોલવામાં તકલીફ પડી હતી, તેવી તકલીફ પડતી હોય તેમ તે બોલ્યા, કોકની ચડતી દેગડીમાં પાટું ના મરાય, પણ એક કોડ ભરી દીકરીના આખા જીવનનો સવાલ છે, એટલે ન છૂટકે મારે સાચી વાત કરવી પડશે. આમ તો અત્યારે કાંઈ વાંધો નથી, સારું છે, એટલે દવા દારૂ બહુ કર્યા અને સારું થઈ ગયું છે. હવે સંબંધ કરવામાં કાંઈ વાંધો નહીં, પણ આ રોગ કંઈ પાછો ઉથલો મારે એ નક્કી નહીં. પહેલાં એ છોકરાના વાય આવતી. મહાદેવજીભાઈને પગથી માથા સુધી જાણે વીજળીનો શેરડો પડ્યો હોય તેમ ધ્રુજી ઉઠ્યા. ઝાંખા ઝપટ થઈને બોલ્યા, મેં તો સપનામાં કોઈનું અહિત નથી વાંચ્યું, તોય મારા દીકરાના સગપણમાં એ આડો પગ નાખ્યો. આવા કદખળિયા હોય અને હિત અહિત ક્યાં જોવાના છે? એવું જોવા બેસે તો કામ કેમ થાય? રવજીભાઈ હજુ વાતને વળ ચડાવે જતા હતા. એના લીધે તો મારે ન સાંભળવાનું સાંભળવું પડ્યું. હું હામાપુર ગયો એટલે આખા ઘરે મને ઉધડો લીધો. તમે તો અમારી દીકરીનો ભવ બગાડી નાખત, પણ ભલું થાજો એ ભાઈનું કે અમારા ભાગ્યે બસમાં ટોળા ભેગા થઈ ગયા અને અમે બચી ગયા. તમારે ભરોસે રહ્યા હોત તો અમે ઊંડા ભંડકિયામાં જ પડત. આવી ધડમાથા વિનાની વાતો કરનારો છે કોણ? માધવજીભાઈને થયું કે હવે રવજીભાઈ ઝટ ચોખવટ કરે તો સારું. આમ તો એ નામ ન દેત, પણ પછી મેં જ એને ખીજાણો, તમારે સગપણની ઈચ્છા ન હોય તો ના પાડી દેવાય, એનો કોઈ હરખ ધોખો ન હોય, પણ મારી સાથે એ ખોટો ગુવાળો પગ લૂછોમાં એવો કોણ નવરો છે તે ઘડીકમાં તમને બસમાં મળી જાય? આવા નકામા પલમાં રહેવા દ્યો. આ તો તમે મને અબજશ આપવા નાટક ઊભા કરો છો. આમ ધડીએ ઘા કર્યો એટલે એણે નામ દીધું, આપણા આખા ગામમાં મીઠો થઈને ફરે છે, પણ હાડોહાડ કડવો વખ છે. આ આપણો મીઠો કડવો. મિત્રો, માધવજીભાઈ તો એના એ સ્વભાવ અનુસાર તો એ શાંત રહ્યા. રવજીભાઈ મીઠાભાઈના એવા ગુણગાન ગાયા કે બસ મીઠાભાઈનું નામ બની ગયું. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાની પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયો બન્યા રહેજો મારી ચેનલ સાથે. રાધે કૃષ્ણ, જય જય.